નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા motivation યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ છે બાવીસમાં ચેપ્ટરમાં આપણે જમાના પ્રમાણે પાઠ છે સાત વિડીયો લેક્ચરમાં આપણે અભ્યાસ છે કર્યો છે. આજે આપણે વિષય ગુજરાતી ધોરણ અગિયાર અને ચેપ્ટર નંબર ત્રેવીસ છે, કાવ્ય છે, પદ્ય છે, જેનું નામ છે સહી નથી અને એના કવિ છે જલન માત્રી. આગળના વિડીયો લેક્ચરમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ છે આવી હતી કે ભાઈ સર આગળનો વિડીયો છે, આગળના ચેપ્ટરનો વિડીયો છે બનાવો. તો મને આજ થયું કે ચાલો આજ વિડીયો છે આપણે બનાવીએ. તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા વિડીયો છે આપ પૂરેપૂરા જુઓ છો અને તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરો છો, એ બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપનો આભાર. આજે આપણે વાત કરવાની સહી નથી. સહી નથી ખાલી સાંભળતા આપણને એવું વિચાર આવે શેમાં સહી નથી, પણ જ્યારે આ પાછો જે એક અંદર શેર આવે છે એ શેરમાં આ જે શબ્દ છે સહી નથી, એ સહી નથી શબ્દ છે આવે છે, ત્યારે આપણે આ જે ટોપિક છે, જે ટાઇટલ છે, શીર્ષક છે, એના વિશે આપણે એ સમયે આપણે વાત કરીશું. એ પહેલાં જલન માત્રી છે એમનો થોડોક આપણે અભ્યાસ છે કરવો છે. ગઝલકાર છે, સહી નથી એનો સાહિત્ય પ્રકાર છે ગઝલ છે. એ પહેલાં જો આપે અમારી આ channel Shiksha motivation YouTube channel subscribe ન કર્યું સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ આઇકન છે પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે. ગઝલકાર છે જલાલુદ્દીન સઆહુદ્દીન અલવી. જો સઆહુદ્દીન નામ છે બહુ જોરદાર છે અહીંયા. ગઝલકાર છે જલાલુદ્દીન સઆહુદ્દીન અલવી, બરોબર છે. અને એમનું ઉપનામ છે જલન માત્રી. મોટા ભાગના કાવ્ય છે, પદ્ય છે, ગઝલ મોટા ભાગની લખી છે કોણે? એ આ ઉપનામથી લખી છે જે આ જલાલુદ્દીન છે એમણે જલન માત્રી નામથી, બરોબર છે. આ જલન માત્રી છે ખેડા જિલ્લાના માતર ગામના વતની છે. ગુજરાત વાહન વ્યવહાર નિગમમાંથી સેવામાંથી મુક્ત થઈ અને હાલ તેઓ અમદાવાદમાં રહે છે અને જલન એમનો ગઝલ સંગ્રહ છે. ઉર્મિની ઓળખ એ કુમાર માસિકમાં પ્રકાશિત શાયરોના જે પરિચય છે એમાં સંપાદન છે થયું છે. કુમાર માસિક આપણને પણ ખ્યાલ છે, આ કુમાર માસિક હજી પણ આવે છે. કોઈ લાઇબ્રેરી હોય તો સરકારી લાઇબ્રેરીમાં જઈને જોવું તો શબ્દ સૃષ્ટિ છે, પરબ છે, કુમાર છે, આ બધા માસિક છે. મહિને પ્રકાશિત થતા જે હોય એ પડ્યા હોય ત્યાં માસિક. ગઝલ સર્જન અને મુશાયરા પ્રવૃત્તિ એમ બંને રીતે ગુજરાતી ગઝલ ક્ષેત્રે એમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. પરંપરાગત જે ગુજરાતી ગઝલ સ્વરૂપ સાથે નિસ્બત ધરાવતા જલન એમની ગઝલોમાં ભાષાની સાદગી અને સહજ અભિવ્યક્તિ દ્વારા ભાવનો સાક્ષાત્કાર કરાવે છે.
ગઝલો ઉપરાંત એમના પુસ્તકો લાઘવ અને ચોટને કારણે વિશેષ નીવડ્યા છે. લાઘવ અને ચોટ, ચોટ એટલે કે આપણને ગમી જાય, આપણને કંઈક એવો આમ જુસ્સો ચડે, ચુસ્કી ચડે કે આપણને કંઈક ચોટ લાગે, આપણને કંઈક દર્દ થાય, બરોબર. અમુક અમુક જે જલન માત્રીની અથવા તો કોઈ બીજા શાયરની કોઈ અથવા તો ગઝલકારની ગઝલ હોય એ સાંભળીએ તો એમાં કંઈક મર્મ છુપાયેલો હોય ને સાંભળીએ તો એમાંથી કંઈક મર્મ છે નીકળતો હોય. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા એક ગઝલ છે. તો આવી એક કાવ્ય આવતી રસ્તો રસ્તો કરી જવાના, નવમા ધોરણમાં સરસ મજાની કાવ્ય આવે છે, ગઝલ છે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મનમાં મૂંઝાઈને મરી જવાના. છેલ્લે એક પંક્તિમાં જોરદાર આવે છે, અય કાળ, કાળ એટલે ઈશ્વરને કહે છે કે અય કાળ નથી ભય તું થાય તે કરી લે, અય કાળ નથી ભય તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે અમારો, થોડા મરી જવાના. બહુ સરસ મજાની ગઝલ છે. તો એમાં કાંઈક ચોટ રહેલી હોય, કંઈક લાઘવ હોય, પ્રેમ હોય. તો ગઝલ એ અરબી અને ફારસી ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે. આ પ્રશ્ન ઘણી વખત પૂછાય છે કે ગઝલ એ કઈ ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે? તો અરબી અને ફારસી છે એ ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે. ગઝલનો પ્રત્યેક શેર છે એ સ્વતંત્ર અર્થ ધરાવે છે. ગઝલના દરેક શેર હોય એમાં અલગ અલગ અર્થ હોય. આપણે કાવ્ય કોઈ સમજતા હોય તો આખી કાવ્યનો ભાવાર્થ અર્થ સરખો હોય, પણ ગઝલ હોય ને ગઝલમાં એવું ન હોય કે બે પંક્તિ આપી હોય ને તો બે પંક્તિનો ભાવાર્થ અલગ અલગ થતો હોય, બરોબર. એ બધા શેર કોઈ એક ભાવથી જોડાયેલા હોય છે. આ ગઝલનો દરેક શેર સ્વતંત્ર છે. ગઝલકાર માનવીથી તેમ જિંદગીથી પણ ખાસ સંતુષ્ટ નથી. શું કે છે? ગઝલકાર છે દરેક માનવીઓ અને જિંદગીથી કે પોતાની જિંદગી છે એનાથી સંતુષ્ટ નથી. દરેક માણસ છે એ કાંઈક ને કાંઈક ઈચ્છા અપેક્ષાઓ રાખીને બેઠો હોય. દરેકને દુઃખ થાય અને જો ભગવાને દુઃખ ન મૂક્યો હોત તો કોઈ ઈશ્વરને માનવા તૈયાર થાત નહીં. આપણે બધા મંદિરે જઈએ તો બધા છે પોતપોતાના દુઃખ છે રજૂ કરતા હોય. ભગવાનને પણ ખ્યાલ છે ને એક તો આપણને ખ્યાલ છે કે ભાઈ સુખ મેં સુમિરન સબ કરે, દુઃખ મેં સુમિરન સબ કરે. એક કહેવત છે ને કે દુઃખ મેં સુમિરન સબ કરે, કે દુઃખમાં છે એ ભગવાનને બધા યાદ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાંઈ કો હોય. કે જો દુઃખમાં સુમિરન કરે એ તો આપણે ખબર છે બધાને કે દુઃખ આવે ત્યારે ભગવાનને આપણે એને યાદ કરીએ છીએ, પણ સુખમાં કોઈ યાદ કરતા નથી. પણ સુખમાં યાદ કરીએ તો દુઃખ મળે નહીં. દુઃખ તો આવે પણ એ દુઃખને સહન કરવાની શક્તિ છે આપણામાં આવી જાય, બરોબર છે. જિંદગી અને બંદગીમાં સ્થિરતા અને એકાગ્રતાના એ આગ્રહી છે. જો આ શું કે છે કે શ્રદ્ધા અને બંદગીમાં શ્રદ્ધા રાખવાની અને બંદગી, બંદગી એટલે ભગવાનની પૂજા અર્ચના અથવા તો ભગવાનની પ્રાર્થના કરવાની, એના પર વિશ્વાસ રાખવાનો. એક બાળક છે એ મંદિરે જાય છે અને ભગવાનની જે મૂર્તિ હતી, હવે એને બાળક હોય, બાળકને પ્રાર્થના કરતા તો કંઈ આવડે નહીં, મંદિરે જઈને ભગવાનની સામે છે એ આખો કક્કો છે બોલી જાય છે. હવે આ સ્વાભાવિક રીતે આપણે પણ ઊભા હોય ને આ કક્કો સાંભળે, ભગવાનની સામે કક્કો બોલે છે, તો આપણને પણ કંઈક અચરજ થાય કે આ બાળક કક્કો શા માટે બોલ્યું છે. એટલે ત્યાંના જે પૂજારી હતા, પૂજારીએ કીધું કે બેટા તું કક્કો શા માટે બોલે છે? તો એ બાળક છે સરસ મજાનો જવાબ આપે છે કે પૂજારી કે મને ભગવાનની સામે ઊભા રહીને કોઈ પ્રાર્થના કરતા આવડતું નથી, પણ મેં છે ભગવાનને ખાલી કક્કો કહી દીધો અને છેલ્લે ખાલી એટલું કહી દીધું ભગવાનને કે મૂર્તિને કે તમને આ કક્કામાંથી જે મારા માટે સારી પ્રાર્થના લાગે એ તમે બનાવી દેજો. આ એક બાળકની બુદ્ધિ છે. શ્રદ્ધારૂપી છત્રીવાળો પ્રસંગ છે, પણ આપણે આ યુટ્યુબ વિડીયો લેક્ચર આ જ ચેનલ છે એમાં મૂક્યો છે કે શ્રદ્ધારૂપી છત્રીવાળો, બધા લોકો છે ગામમાં વરસાદ ન વરસતો હોય ને બધા છે એ વિશ્વાસ વગરના હોય અને એક બાળકી છે છત્રી લઈને જતી હોય કે ભાઈ બધા પ્રાર્થના કરવા જઈએ છીએ ભગવાને તો હું છત્રી લઈ લઉં, કારણ કે પ્રાર્થના કરવાના છે, વિશ્વાસ છે કે વરસાદ તો આવવાનો છે, તો એવી શ્રદ્ધારૂપી છત્રી લાવનાર કેટલા, એવો પાઠ આવતો આપણે. તો અહીંયા અલગ અલગ શેર છે, એ અલગ અલગ શેરમાં આપણને અલગ અલગ વાત છે કરી છે, તો એના વિશે અભ્યાસ કરીએ. પહેલા શેરમાં ધર્મને નામે રમખાણો ને આગ ચામતા માણસ કરતા શૈતાનને પ્રમાણમાં સારો કહ્યો છે. કે જે આ પેલો જે આપણને આ શેર આપ્યો છે ને, આ શેરમાં શું કીધું છે કે જે ધર્મના નામે રમખાણ કે ધર્મના નામે છે એ ખરાબ ખોટા કાર્ય કરવાવાળા છે અને આગ ચામતાવાળા જે માણસો હોય કે જે સમાજમાં છે આગ છે ચાંપે, આગ એટલે કે ભાઈ અગ્નિ લગાડવી નહીં, પણ એકબીજા વ્યક્તિઓ પ્રત્યે દૂષણ ફેલાવે, એકબીજા વ્યક્તિઓ પ્રત્યે એના ખરાબ વાતો છે રજૂ કરે, તો એવા વ્યક્તિ કરતાં જે શૈતાનો હોય એને છે સારો બતાવ્યો છે. બીજા શેરમાં પણ માણસ જાતની દાનત સામે કવિને શંકા છે કે પોતાના ભાગ્ય વિશે અસંતુષ્ટ કવિ એ ભાગ્ય માણસે નથી લખ્યું એનો સંતોષ લે છે કે સારું ભાગ્ય છે માણસ લખતું નથી. સ્વર્ગના જો બીજો શેર છે એમાં આપણે જ્યારે આ સમજશું ત્યારે આપણે એક બહુ સરસ મજાની વાત કરશું. આગળ કે છે કે સ્વર્ગના હોવા વિશે પણ કવિને શંકા છે અને પરિણામે મરવાની ઉતાવળ તેમને નથી કે સ્વર્ગ છે કે નથી, નર્ક છે કે નથી એ પણ આપણને ખબર નથી. આપણે તો જે પુરાણ છે, શાસ્ત્રો છે, શાસ્ત્રના આધારે આપણે એવું કહી શકીએ છીએ કે આવું કંઈક છે સ્વર્ગ નર્ક ને બધું એમ. ને એટલા માટે કવિ કહે છે મને મરવાની ઉતાવળ નથી. પર્વત અને નદીનો સંબંધ પિતા પુત્રીનો અને નદી સમુદ્રનો પતિ પત્નીનો કવિએ આ લખ્યો કલ્પ્યો છે, અહીંયા આપ્યો છે. ચોથા શેરમાં એનો લાભ કવિએ લીધો છે કે શ્રદ્ધાને જ સત્ય રૂપે જોવા તે કહે છે કે શ્રદ્ધાને જ તે સર્વસ્વ માને છે કે જે વિશ્વાસ હોય તે, અને શૈતાનથી પણ ક્રૂરતાપૂર્વક માણસ વર્તી શકે એ વાત છઠ્ઠા શેરમાં રજૂ કરી છે કે જે શૈતાન છે, રાક્ષસ છે, એના કરતાં પણ ક્રૂરતાપૂર્વક માણસ વર્તી શકે છે, શૈતાન કરતાં પણ વધારે ક્રૂર છે આપણે બની શકીએ છીએ.
જીવનમાં દુઃખ, દર્દ, પીડા અને વેદનાનો એટલો તો પ્રભાવ છે કે જરાક જેટલું સ્મિત અતિ ગૌણ બની જાય છે. કે આપણી પાસે એટલું બધું દુઃખ, દર્દ ને પીડા એટલી બધી રહેલી છે કે આપણે બધા છે શું કીધું કે આપણું જરાક સ્મિત છે, હાસ્ય છે, એને આપણે ગૌણ છે બનાવી દીધું છે. અને બંદગીમાં મનની સ્થિરતાનો આગ્રહ છે. અંતિમ શેરમાં મૃત્યુના આઘાતને ગૌણ ગણતા કવિ જીવનના આઘાતથી વ્યથિત છે કે મૃત્યુ કરતાં તો જીવનના આઘાત છે, અનુભવ છે આપણે કડવા હોય છે. એના વિશે આપણે વાત છે એ આપણે વિસ્તારથી અલગ અલગ શેર દ્વારા આપણે સમજીએ. મજહબ એટલે તો ઇમારત બળી નથી. મજહબ, હવે મજહબ એટલે શું થાય? મજહબ એટલે થાય ધર્મ. શું કે છે કે ધર્મ એટલે તો ઇમારત બળી નથી, કે ધર્મ છે એ કોઈ ઇમારત નથી, એ કોઈ એક એવો ટેકો નથી. શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી. શું કે છે કે માણસ એવો માણસ થઈ ગયો છે અત્યારે કે શૈતાન રાક્ષસને પણ કેવો કે સારો છે બનાવી શકે અથવા તો સારો કે કહેરાવે એવો છે અત્યારે માણસ છે, આદમી છે બની ગયો છે. અત્યારે શું છે, એકાબીજા ધર્મ પ્રત્યે જે ખરાબ ભાવ છે, દૂષણ ભાવ છે. જો રસ્તા તો બધા એક જ છે. ભગવદ્ ગીતામાં પણ પંદરમા અધ્યાયમાં એવું કીધું છે કે ભાઈ ઉધ્વમૂલ અધર શાખ, એવો એક સરસ મજાનો શ્લોક આવે છે, ઉધ્વમૂલ અધર શાખ, જેની કે ડાળીઓ છે નીચે છે અને ઉધ્વમૂલ એનું મૂળ છે ઉપર છે, એ વાત કરી છે. ધર્મ છે એ તો ભગવાન સુધી પહોંચવાનો એક રસ્તો છે, ભગવાનને પ્રાર્થના કરવાનો રસ્તો છે. પણ અહીંયા મજહબ એટલે તો ઇમારત બળી નથી, કે મજહબ ધર્મ છે એ કોઈ ઇમારત નથી, કોઈ એક પાયો નથી. શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી, કે શૈતાન જે રાક્ષસ છે એ કોઈ સ્વભાવે નથી, પણ માણસના સ્વભાવ એવા છે. શું કીધું કે કોઈ એક આદમી એવો છે કે માણસના સ્વભાવ છે એ સ્વભાવ છે શૈતાનને પણ સારા છે કેવડાવે, એ વાત છે પ્રથમ શેરમાં કરી છે. બીજો શેર કીધો છે કે તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી. જો તકદીર, તકદીર એટલે કે આપણું ભાગ્ય, નસીબ, આ સમાનાર્થી શબ્દ પૂછાય છે. તકદીર એટલે કે ભાગ્ય, નસીબ, કે આપણું નસીબ છે એ કોણે લખ્યું છે? ખુદ ખુદાએ ખુદાએ લખ્યું છે. આપણને એક બીજી વાત કરીએ કે ભાઈ આપણા જે આપણને પ્રમોશન કરવાવાળો કે અથવા તો આપણને જે રજૂ કરવાવાળો કોણ છે? ભગવાન છે. કમ્પોઝ, આપણા હૃદયના ધબકારા છે એ કમ્પોઝ કરવાવાળો કોણ છે? ભગવાન છે. પણ છતાં પણ એ આપણને ગમતું નથી. એટલા માટે શું કીધું છે કે તકદીર ખુદ ખુદાએ લખી છે પણ આ એ આપણને ગમી નથી. કે સારું થયું કે કોઈ મનુજે લખી નથી. મનુજ, મનુજ એટલે માણસ, માનવી. કે સારું થયું કોઈ માણસ છે આપણી તકદીર, આપણું ભાગ્ય લખ્યું નથી, નહીતર આપણું ભાગ્ય છે એ કોઈ સારું લખે નહીં. કારણ કે એક બીજા અત્યારે બધા એકાબીજાની ઈર્ષામાં આપણે ઊંચા આવતા નથી. સમાજ છે એ દરેક એકાબીજા વ્યક્તિઓની ઈર્ષા કરે છે કે આને આટલું તો આને આટલું ન હોવું જોઈએ, મારે આટલું હોવું જોઈએ. એટલા માટે જો માણસ કોઈની તકદીર, કોઈનું ભાગ્ય લખે તો એ ભાગ્ય ખરાબ જ લખે.
બીજી એક વાત કે માણસ છે એ જ્યારે કોઈ વ્યક્તિનું ભાગ્ય લખે ત્યારે એ સારું લખવા તૈયાર થાય નહીં. અને સારું છે કે પહેલાંના સમયની જેમ છે અત્યારે નથી કે માણસ છે એ કોઈને શ્રાપ આપે કે આશીર્વાદ આપે તો ભાઈ એ ફળી જાય. તો જો એવું હોત તો અત્યારે બધા વ્યક્તિઓ એકબીજાને શ્રાપ જ આપ્યા રાખે, તારું આમ થઈ જાય તારું તેમ થઈ જાય, કોઈનું સારું થાત નહીં. પણ એના માટે તપશ્ચર્યા હોવી જોઈએ, એવો વ્યક્તિ હોવો જોઈએ. પણ સારું એવું નથી. નહીંતર અત્યારે જે આપણે કહીએ ને કે જે બ્રહ્માસ્ત્ર જે છોડાતા હોત તો અત્યારે બ્રહ્માસ્ત્ર બધાની પાસે હોત તો બધા એકબીજા પ્રત્યે બ્રહ્માસ્ત્ર છોડી દેત તો કોઈ માણસ વધે નહીં. એટલે અહીં કહે છે કે સારું કોઈ માણસ એવા વ્યક્તિએ છે તકદીર ભાગ્ય લખ્યું નથી કે જેથી કરીને આપણું છે જીવન છે એવું થઈ જાય. આના પછી એક આપણે એક પ્રસંગ મને યાદ આવે છે. આગળના વિડીયો લેક્ચરમાં આપણે પ્રસંગની આ જે બીજો શેર છે એના વિશેનો એક પ્રસંગ છે એના વિશે આપણે વાત કરીશું. પહેલાં પ્રસંગ વાત કરીશું અને પછી આગળના જે શેર છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે એને અંત સુધી આ વિડીયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અને અમારી આ શિક્ષા motivation YouTube channel subscribe કરજો અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે. અને તમને કાંઈ મૂંઝવતા પ્રશ્ન હોય અમને કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછી શકો છો. ધન્યવાદ.